નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં આજથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો કયા જિલ્લામાં અને કેટલો વરસાદ પડશે, સાથે આજે કેટલા જિલ્લામાં વરસાદનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે, તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં આજથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આજથી 26 તારીખ સુધી રાજ્યમાં વરસાદ વરસવાને લઈને શક્યતાઓ છે. આહવા, ડાંગ, વલસાડમાં 7થી 8 ઇંચ જેટલો વરસાદ થશે, તો સુરત, નવસારી, તાપીમાં 4થી 5 ઇંચ વરસાદ પડી શકે છે. જૂનાગઢ, ગીર સોમનાથમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે, તો જામનગર, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ આગામી 3 દિવસમાં સારો વરસાદ પડશે. અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદમાં છૂટોછવાયો વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં પણ 1 ઇંચ આસપાસ વરસાદ આવવાની વકી છે. આજે ગુજરાતમાં ભાવનગર, ભરૂચ અને સુરત જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમરેલી, બોટાદ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને બાકીના જિલ્લામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તેમણે વધુમાં કહ્યું કે તારીખ 25 જૂનથી ચોમાસાનો વરસાદ વધશે. દેશના પશ્ચિમી કિનારે અતિ ભારે વરસાદ રહેશે. મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. મહારાષ્ટ્ર તરફથી વરસાદી સિસ્ટમ ગુજરાત આવશે. આ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતને ધમરોળશે. 28થી 30 જૂનમાં આદ્રા નક્ષત્રનો વરસાદ રાજ્યમાં અતિભારે વરસાદ વરસાવશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં 8થી 10 ઇંચ જેટલો વરસાદ પડશે. ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે.
જૂનથી લગભગ 2થી 3 દિવસમાં ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે. આદ્રા નક્ષત્રનો વરસાદ સારો થશે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમરેલી, ભાવનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલ વગેરે ભાગોમાં અને કચ્છના વગેરે ભાગોમાં 1 ઇંચ આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે.
જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.